નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાની થાળાલીમડી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ઝાલોદ તાલુકાની થાળાલીમડી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Sports, Youth and Culture Activities Department, સચિવાલય, ગાંધીનગરથી શ્રી નિલેશકુમાર આર ડામોર સાહેબ, એસએમસીના અધ્યક્ષ રાજેશભાઈ ડામોર તેમજ તમામ સભ્યો, બીજેપીના કાર્યકર, મહિલા મોરચાના યુવા મંત્રી સુમિત્રાબેન, બાળકોના વાલીઓ, ગામના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં વાર્ષિક પરીક્ષામાં 1થી 3 નંબર મેળવનાર બાળકોને અને નાના પ્રવેશ પામતા બાળકોને ખાનાવાળી નોટબુક, પેન્સિલ, રબર તેમજ સંચો એસએમસીના અધ્યક્ષ શ્રી રાજેશભાઈ ડામોર તરફથી આપવામાં આવ્યો હતો. શાળા તરફથી નાના ભૂલકાઓને બેગ, સ્લેટ પેનનું બોક્સ, સ્લેટ એવી કીટ બનાવી અને સાહેબના હસ્તે કુમકુમ તિલક કરી બાળકોને બેગ આપી અને મોઢું મીઠું કરાવી 50 જેટલા બાળકોને પ્રવેશ આપ્યો હતો. ખેલ મહાકુંભમાં આ વખતે બહેનોની ખોખોની ટીમ સાથે 40 જેટલા બાળકોએ જિલ્લા કક્ષાએ ભાગ લીધો હતો. તેમને પ્રમાણપત્ર અને ઇનામ આપવામાં આવ્યું હતું. સાહેબ તરફથી ખૂબ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આમ આ ઉત્સવ શાળા પૂરતું ના રહેતા સમગ્ર ગામનો ઉત્સવ બની ગયો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.